ટ્રેલર તમે જોઈ રહ્યા છો, મોટા ટ્રેક્ટરનું ટ્રેલર વેચવાનું છે. ટુ વ્હીલ તાત્કાલિક વેચવાનું છે. ટ્રેલરની ડિટેલ વિડીયો અંદર આપવામાં આવશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. આ વિડીયો સારો લાગે તમને તો લાઈક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટુ વ્હીલ ટ્રેલર વેચવાનું છે, મોટા ટ્રેક્ટરનું છે. કન્ડિશન તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ગણેશ ટ્રેલર 2013ના મોડેલનું છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે. કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં ટ્રેલર. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેલર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને ત્યારબાદ જ જજો, કેમ કે ટ્રેલર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ફૂલ હેવી ટ્રેલર જોવા મળશે અને ડોક્યુમેન્ટવાળું એટલે કે બુકવાળું ટ્રેલર છે અને અત્યારે પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. હેવી ટ્રેલર, ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું. 2013ના મોડેલનું, કિંમત 1,30,000 અંદાજિત કિંમતમાં રૂબરૂ સ્થળ પર તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને તમને રાજકોટની અંદર જ જોવા મળશે. રાજકોટ રામાપીર ચોકડી, રાણીમાં રૂડીમાં ચોક. હવે આ તમારે ટ્રેલર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 96248 અથવા 63520વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.